નર્મદા જિલ્લા સહિત સમગ્ર ગુજરાતમાં ગુજરાત મોટર વાહન વિભાગના ટેકનિકલ અધિકારી એસોસિએશન દ્વારા આપવામાં આવેલા કાર્યક્રમ અંતર્ગત વિવિધ પડતર માંગણીઓને લઈને વિરોધના સૂર ઉઠ્યા છે. જેમાં ખાસ કરીને નર્મદા એઆરટીઓ વિભાગના ટેકનિકલ અધિકારીઓ અને નોન ટેકનિકલ સ્ટાફે કાળી પટ્ટી ધારણ કરી પડતર માંગણીઓને લઈને વિરોધ દર્શાવ્યો છે. આરટીઓ વિભાગના ટેકનિકલ અધિકારીઓ દ્વારા પડતર માંગણીઓને લઈને કાળી પટ્ટી ધારણ કરી કામગીરી કરીને પ્રદર્શન કર્યું હતું. આરટીઓના ટેકનિકલ અધિકારીઓ દ્વારા મુખ્ય અધિકારીને આવેદન આપ્યું હતું, જે આવેદન મુખ્ય અધિકારીના મારફતે વિભાગના વડા અધિક મુખ્ય સચિવને પાઠવવામાં આવશે. તેમજ આજે પણ ટ્વિટર, સોશિયલ મીડિયાના માધ્યમથી અધિકારીઓએ પોતાની પડતર માંગણીઓની રજૂઆત વિભાગના વડા અધિક મુખ્ય સચિવને કરશે. નર્મદા આરટીઓ કચેરીના વડાને નર્મદા આરટીઓ વિભાગના ટેકનિકલ અધિકારીઓ અને નોન ટેકનિકલ સ્ટાફે કાળી પટ્ટી ધારણ કરી પડતર માંગણીઓ સંદર્ભે આવેદન આપ્યું હતું.
આજરોજ Gujarat motor vehicle technical officers એસોસિએશનના તમામ સભ્યોએ મળીને સમગ્ર ગુજરાતમાં કચેરીના વડા આરટીઓ શ્રીને આવેદનપત્ર આપ્યું હતું, જેમાં અમારા મુખ્ય માગણીઓ પ્રોબેશન, પ્રમોશનને લઈને છે. તેમજ ઘણા લાંબા સમયથી અમારા ઘણા પ્રશ્નો સરકારશ્રી લેવલે પડતર છે, જેનો એકાદ વર્ષથી અમારી માગણીઓ અમે સરકારને વિવિધ સ્વરૂપે રજૂ કરી છે. તેમ છતાં એનું નિરાકરણ ન આવતા અંતે એસોસિએશનની સૂચના મુજબ સૌએ અમે વિવિધ પ્રકારના કાર્યક્રમો નક્કી કર્યા છે. જે મુજબ અમે ગઈકાલે કાળી પટ્ટી ધારણ કરી અને અમારો વિરોધ દર્શાવ્યો હતો. તેમજ આજે અમે આવેદનપત્ર આપ્યું છે. તેમજ ભવિષ્યમાં પણ અમારા આ રીતના પ્રોગ્રામો નક્કી થયેલા છે મુજબ આવતીકાલે માનનીય મંત્રીશ્રીને અમને ટ્વિટર તેમજ ટેક્સ મારફતે આ બાબતે જાણ કરવાના છીએ. તેમજ માસ સીએલ સુધીના કાર્યક્રમો નક્કી કરવામાં આવ્યા છે. અમારી મુખ્ય માગણીઓમાં પ્રોબેશન, પ્રમોશન, બદલી, બઢતી તેમજ ઘણા અધિકારીઓને નોટિસો, અમુક ક્ષુલ્લક બાબતોમાં પણ નોટિસ આપીને એમનું પ્રોબેશન અને પ્રમોશન આપવામાં નથી આવતું. તેમજ ચેકિંગમાં પણ ઘણા પ્રશ્નો છે, જે રોડ ઉપર અમે વારંવાર ચેકિંગ, ચોવીસ કલાક ચેકિંગ ચાલે છે. તેમજ ઘણા અધિકારીઓને સતત નાઇટ ચેકિંગ પણ કરવાનું થાય છે. એવી અમારી ઘણી બધી માગણીઓ જે સરકાર સમક્ષ અમે મૂકેલી છે, ઓગણીસથી વીસ ટોટલ અમારી માગણીઓ છે, એ સંતોષાય અને આનું સુખદ નિરાકરણ આવે એ માટેના અમે આ કાર્યક્રમો કરી રહ્યા છીએ.